નમસ્કાર ખેડૂત મિત્રો, હમણાં આપણે થોડી વાર પહેલાં જ આપણે વાત કરી હતી કે મેઘા પીપળિયા ગામની અંદર આપણે જે અર્લી વેરાયટી દીધી છે લીલાભાઈ વસોયાને, અને કપાસની અંદર ખૂબ થળિયેથી ફાલ લાગી અને હું તમને બતાવવા માગું છું, આ કપા આખે આખો હોઈ ગયો છે, જે માલ બની ગયો છે એ તમને હું બતાવવા માગું છું. હવે નીચેથી બતાવું છું કે આ જે કપાસ છે આ થળિયેથી માંડી અને ઠેઠ ડોકા સુધી આનો ફાલ છે, સિરીસું થઈ ગઈ છે. અને આપણે હમણાં નેક્સ્ટ વિડીયોમાં તમને હમણાં બતાવ્યું હતું કે ખૂબ સારી એવી વી આમાં વીસ વીસ મણની અત્યારે વીણ આવેલી જાય છે. અને સૌથી મોટો પ્રશ્ન જો કંઈ હોય તો એ છે વહેલી પાકતી જાય. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે જો અહીં સુધી તમે આનું ઝીંડવું પણ જોઈ શકો છો, આ વેરાયટી પણ તમે જોઈ શકો છો, કારણ કે ખૂબ એવો માલ થઈ ગયો છે આમાં. અને ખેડૂતને ખૂબ વરસાદ પડી રહ્યો છે, ખૂબ સારો એવો વરસાદના કારણે છતાંય જો આ વેરાયટી એમને ઊભી હોય તો આનાથી બીજે વિશેષ હોય હું આ તમે જોઈ શકો છો. આ થોડો કપા આખો નમી ગયો છે અને વહેલી પાકતી જાત છે. તો હવે પછીના સ્ટેપની અંદર આપણે કપાસની અંદર જો આપણે દિવાળીએ વીસથી બાવીસ મણ જેની સારવાર કોઈ પચીસ મણ, આ વીસ મણની વીણા આમાં અત્યારે હાલી જાય છે. અને આ જે કાંઈ વધારાના ઝીંડવા હજી છે એ તે અલગની વાત છે. તો ખેડૂત મિત્રો, નવી વેરાયટી અને હંમેશા હવે પછીના સ્ટેપ ઉપર આપણે જો કોટનમાં ટકવું જોઈએ છે, ઓછા ખર્ચો કરવો પડે છે, તો એ છે વહેલી પાકતી જાત. કેમ કે વહેલી પાકતી જાતની અંદર વાત બદલતા વાતાવરણની અંદર આપણે જો ટકવું હોય છે, જો રહેવું હોય છે, તો આપણે વહેલી પાકતી જાત વાવશો તો એ ઉત્પાદન તમને સારું મળશે. કારણ કે ખૂબ અત્યારે ચેન્જીસ વાતાવરણના કારણે અત્યારે જે કપાસની અંદર ભયંકર એવા વરસાદ પડી જતા હોય છે કે બહુ મોટી બધી નુકસાની આવી જતી હોય છે. તો ખેડૂત મિત્રો, હંમેશા એક જ આપણે આગ્રહ રાખવાનો છે કે વહેલી પાકતી જાત વાવી અને આપણું સારું એવું ઉત્પાદન મેળવી લઈએ. કારણ કે આની અંદર એક વીણ થઈ ગયેલી છે, આપણે જે અત્યારે આટા મારી છે એમની અંદર, છતાંય આ વેરાયટી હડીખમ ઊભી છે, આડી પડી ગઈ છે અને ભાંગતી નથી અને લીલી છમ જેવી ઊભી છે. આ તમે જોઈ શકો છો આની ગ્રીનરી, આની જે ક્વોલિટી, આ છે વેરાયટી. તો ખેડૂત મિત્રો, કોઈ પણને આ વેરાયટી વિશેષ જો કોઈને લખાવવાનું હોય બિયારણ, અમારે આનું બુકિંગ તો ઘણું ખરું થઈ ગયું છે. કારણ કે આ સમયની અંદર જો આટલી તાકાતવાળી વેરાયટી ધરાવતી હોય આ ઝીંડવા છે, આ માલ છે, આ તમે જોઈ શકો છો. આ વેરાયટી છે, આ વિશ્વ આમાં ઉતરી ગયેલો કપા પણ તમને કાલા બતાવું છું હું, કારણ કે આમાં કપાસ પણ ઉતરી ગયો છે, પણ છતાંય આની અંદર માલ એવડો ભર્યો છે. આ થળિયા સુધી તમે જોઈ શકો છો, સિરીસું થઈ ગઈ છે. અને કોઈ પણને કદાચ જૂનું લખાવવું હોય તો એ લખાવી શકે છે અને સારું એવું આનું ઉત્પાદન પણ મળે છે. તો જે કોઈને લખાવવું હોય તો અમારો કોન્ટેક નંબર ફરીથી નોંધી લેજો, ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી. ફરીથી અમારો કોન્ટેક નંબર લખી લીધો, ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી. તો આ છે અર્લી વેરાયટી, ખર્ચો ઓછો, ઉત્પાદન ઝાઝું. જય જવાન, જય કિસાન.